તો નખત્રાણામાં વરસાદ ખાબકતા ત્યાં આવેલું જે બડિયા ગામ છે જે જળબંબાકાર થઈ ચૂક્યું છે. ભારે વરસાદને લઈને બડિયા ગામે પાણી ભરાયા. બડિયા ગામે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા સામે આવી રહ્યા છે. નખત્રાણાનું આ બડિયા ગામ કે જ્યાં હાલમાં લોકો એક જગ્યાએ ભેગા થયા છે, ત્યાંના સ્થાનિકે જ આખો આ વિડીયો બનાવ્યો છે અને ખાસ આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો કે જેમાં તમામ સ્થાનિકો એક જગ્યાએ ભેગા થયા છે. અલ્પેશ ગોસ્વામી વધુ વિગત સાથે જોડાઈ ગયા છે. અલ્પેશ, આ બડિયા ગામમાં અત્યારે કેટલી સ્થિતિ છે, કેટલા લોકો ત્યાં ફસાયેલા છે?
ચોક્કસથી નખત્રાણાની વાત કરવામાં આવે તો નખત્રાણામાં 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેના કારણે ગ્રામ્ય વિસ્તારની અંદર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નખત્રાણા તાલુકાના બડિયા ગામમાં પણ આવી સ્થિતિ ભારે વરસાદના કારણે સર્જાઈ છે. અહીંયા પણ ભારે વરસાદના કારણે હાલ ગ્રામજનો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. સ્થાનિક તંત્રને જાણ કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ તંત્ર તરફથી તે લોકોને મદદ મળી નથી. સમગ્ર કચ્છની વાત કરવામાં આવે તો સમગ્ર કચ્છ જિલ્લામાં હાલ વરસાદી માહોલ છે. ખાસ કરીને મુન્દ્રા અને નખત્રાણામાં સૌથી વધારે વરસાદ પડ્યો છે, તેના કારણે કંઈક ને કંઈક લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નખત્રાણાની વાત કરવામાં આવે તો નખત્રાણામાં ભારે વરસાદના કારણે અનેક રસ્તાઓ છે તે બંધ થયા છે, નદીઓ છે તે ગાંડી તૂર બની છે અને ગામડાઓમાં પાણી ભરાઈ જવાના કારણે હાલ સ્થાનિક લોકો છે તે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જી.
આભાર અલ્પેશ તમામ વિગતો માટે.